Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ નિમિત્તે રાવપુરા વિધાનસભાના વિસ્તારમાં કેમ્પનું આયોજન. ભારતીય જનસંઘના સ્થાપક પ્રમુખ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના જન્મ જયંતિ નિમિત્તે તથા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના અગિયાર વર્ષના સુશાસન, સેવા, ગરીબ કલ્યાણને પૂર્ણ થયા છે, ત્યારે વડોદરા શહેર રાવપુર વિધાનસભાના વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર ચૌદમાં સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારના સરકારી યોજનાનો લાભ તમામ નાગરિકોને મળે હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે સાંસદ હેમાંગ જોશી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાજી, પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખવાલાજી, અંજુ માસી તથા તમામ વોર્ડ નંબર ચૌદના તમામ કાઉન્સિલરો, સંગઠનના હોદ્દેદારો તથા ગૌરક્ષા સેવા સમિતિના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કેમ્પમાં લોકોની વચ્ચે ઉપસ્થિત રહી મોદી સરકારના વિચારધારાને આગળ વધારી રહ્યા હતા.
આજે વોર્ડ નંબર ચૌદના સયાજી સ્કૂલ ખાતે એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષ સુશાસન, સેવા અને ગરીબ કલ્યાણના જ્યારે પૂર્ણ થયા છે, ત્યારે આ વોર્ડના તમામ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ દ્વારા e K Y C, Aadhaar card, Ayushman card અને તમામ જે સરકારશ્રીની યોજનાઓ છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાના કેમ્પ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. અને મોટી સંખ્યામાં આપ જુઓ છો, ચાલુ વરસાદમાં પણ લોકો મોટા પ્રમાણમાં આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. અને અહીંયા આ કેમ્પમાં તમામ કાર્યકર્તાઓને પણ આશીર્વાદ આપવા માટે આપણા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા અંજુમાસી, આપણા પૂર્વ મંત્રી ભૂપેન્દ્રભાઈ લાખાવાલાજી અને તમામ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા લોકોની વચ્ચે રહીને મોદી સરકારના અંત્યોદયની વિચારધારાને આગળ વધારી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લા સાહેબ, શહેર પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબના નેજા હેઠળ વોર્ડ નંબર ચૌદમાં આજે મેગા કેમ્પનું, સરકારની યોજનાઓના મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં આવક દાખલો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, વયવંદના કાર્ડ, ગંગા સ્વરૂપ યોજના, ગંગા સ્વરૂપ યોજનાનું જે રિન્યુ હોય છે તે, એવી લગભગ કેવાયસી, આવી સરકારની ઘણી બધી યોજનાઓના અહીં લાભ લોકો સુધી પહોંચાડવા માટે સયાજી સ્કૂલ ખાતે આ કેમ્પ રાખવામાં આવે છે. આ કેમ્પમાં લગભગ અત્યાર સુધી ચારસો જેટલા લોકોએ લાભ લઈ ચૂક્યા છે. હજુ સાંજે ચાર વાગ્યા સુધી આ કેમ્પ છે. લગભગ હજાર જેટલા પરિવારો આ કેમ્પનો લાભ લેશે. નરેન્દ્રભાઈ મોદી જે વડાપ્રધાન છે, તેમનું જે સપનું છે કે સરકારની યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે, એ આશયથી આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ લગભગ અમારા વોર્ડ નંબર ચૌદમાં લગભગ ચાલીસમો કેમ્પ હશે. તો આ રીતનો આ કાર્યક્રમ આગળ પણ થતા રહેશે. આ કાર્યમાં સયાજી સ્કૂલ જે જેમના પ્રમુખ જે પૂર્વ મંત્રી ભૂપેન્દ્ર લાખાવાલા સાહેબ છે, એમનો ખૂબ સહયોગ છે. ગૌરક્ષા સેવા સમિતિ, સત્કર્મ સેવા કાર્યના કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વોર્ડ ચૌદના એ સૌનો આ કેમ્પમાં સહયોગ રહ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા.
વિસ્તાર એટલે રાવપુરા વિધાનસભા વિસ્તારમાં નાગરિકોના સુખાકારી માટે તેમને મળવાપાત્ર અધિકારો મળે તે માટે થઈને આજે જ્યારે ભારતીય જનસંઘના અમારા સ્થાપક પ્રમુખ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મ જયંતિ છે, ત્યારે વોર્ડ નંબર ચૌદના તમામ કાર્યકર્તાઓ થકી સયાજી સ્કૂલ ખાતે અલગ અલગ પ્રકારના સરકારી યોજનાઓનો લાભ તમામ મતદારોને મળે તે માટેના કેમ્પનું આયોજન કર્યું છે. હમણાં જ એની શરૂઆત થઈ છે. સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં ઓછા ઓછા પંદરસો જેટલા નાગરિકોને આધાર કાર્ડમાં સુધારો, આધાર કાર્ડ, મતદાર કાર્ડ, એની સાથે સાથે આયુષ્યમાન કાર્ડ, વિધવા પેન્શન, વયવંદના કાર્ડ, આ તમામ પ્રકારની સુવિધાઓ એના માટેનો આ કેમ્પ છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ નાગરિકને તેના મળવાપાત્ર લાભોથી જે વંચિત રહ્યા હશે તો ત્યાં અમારા સ્થાનિક કાર્યકર્તાઓ અથવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધ્યાન દોરશો તે અમારા કાર્યકર્તાઓ તમારા ઘર સુધી આવીને, તમારા વિસ્તારમાં આવીને કેમ્પ કરીને એ લાભ આપને આપવામાં આવશે.